તમિલનાડુમાં સ્થિત નીલગિરી તેની પ્રાકૃતિક સુંદરતા માટે વિશ્વ પ્રસિદ્ધ છે, પરંતુ અહીં બદલાતા હવામાનને કારણે પરિસ્થિતિ બદલવા લાગી છે. આ દિવસોમાં નીલગિરીમાં અત્યંત ઠંડી છે અને તાપમાન 0 ડિગ્રીની નજીક પહોંચી ગયું છે. ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી પડી રહી છે અને તેના કારણે લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ હવે તમિલનાડુમાં એક જગ્યાએ તાપમાન એટલું ઘટી ગયું છે કે તે ફ્રીઝિંગ પોઈન્ટની નજીક પહોંચી ગયું છે, જેને કારણે હવામાન નિષ્ણાતોમાં આશ્ચર્યનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ તમિલનાડુના નીલગિરી પહાડી જિલ્લામાં લોકો કડકડતી ઠંડીનો સામનો કરી રહ્યા છે, જેને વૈજ્ઞાનિકો બિનમોસમી આબોહવાની ઘટના માની રહ્યા છે, જેને કારણે પાકને પણ અસર થઈ છે. ઊટીના મનોહર દ્રશ્યો માટે પ્રખ્યાત નીલગિરીમાં લીલાછમ ક્ષેત્રો હિમથી ઢંકાયેલા છે અને ગાઢ ધુમ્મસને કારણે દ્રશ્યતા પ્રભાવિત થઈ છે. સ્થાનિક લોકો શિયાળાના આવા કઠોર વાતાવરણમાં રહેવા માટે ટેવાયેલા નથી. ઘટી રહેલા તાપમાનને કારણે તેઓ ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. ઉપલબ્ધ સત્તાવાર માહિતી અનુસાર ઉદગમમંડલમના કંથલ અને થલાઈકુંઠામાં તાપમાન 1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે બોટનિકલ ગાર્ડનમાં પારો 2 ડિગ્રી સેલ્સિયસથી વધુ હતો. આ વિસ્તારના રહેવાસીઓ અને પર્યાવરણીય કાર્યકરો નીલગિરી પર્વતો પર પડતી ઠંડીથી ચિંતિત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.